morbi તાલુકા પંચાયતમાં સરકારી ગ્રાન્ટ હેઠળ લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા અને તેના સેટઅપમાં તેમજ તાલુકા પંચાયતના પ્રમુખની ભાડે લીધેલી ગાડીમાં ભ્રષ્ટાચાર થયાની ચર્ચાઓ થઈ રહી છે. morbi તાલુકા પંચાયતની કચેરીમાં 6 લાખના ખર્ચે સીસીટીવી કેમેરા અને તેનું સેટઅપ લગાવવામાં આવ્યું છે, જેનું બિલ પણ એજન્સીને ચૂકવાઈ ગયું છે. જોકે તાલુકા પંચાયતની કચેરીમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા અને સેટઅપની કિંમત માત્ર 1.25 લાખ રૂપિયા જેટલી થતી હોવા છતાં 6 લાખનું બિલ ચૂકવવામાં આવ્યું હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે. કોંગ્રેસના નેતાનું કહેવું છે કે માત્ર morbiમાં જ નહીં પણ ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસમાંથી ખરીદી કરવાને બહાને સમગ્ર રાજ્યમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જોકે જિલ્લા તાલુકા પંચાયતના ટીડીઓના કહેવા મુજબ બંને કામ સરકારના નીતિ નિયમો અને ધારાધોરણ મુજબ કરવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરાની ખરીદી માટેની એજન્સી પણ સરકારે નક્કી કરી છે. ટેન્ડર પ્રક્રિયામાં જેના ભાવ સૌથી ઓછા હતા તેમને કામ આપવામાં આવ્યું છે.
જે ખર્ચ બજાર ખર્ચમાં જે રીતે 1.5થી 2 લાખ રૂપિયામાં જે સારું કામ કરી શકે એનો ખર્ચ અંદાજિત 6 લાખ રૂપિયા જેવો તાલુકા પંચાયતે ઉધાર્યો છે, જે ખરેખર સરકારી તિજોરીમાં એક બોજો છે. આ એક મોટો ભ્રષ્ટાચાર છે. આ જે એજન્સીએ કામ કર્યું છે એજન્સી ઉપર તાત્કાલિકના ધોરણે પગલાં ભરવામાં આવે અને એની ઉપર ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે એવી મારી માગણી છે.
morbi તાલુકા પંચાયતમાં જે જેએમમાંથી જે ખરીદી થઈ છે એમાં મને જાણવા મળ્યું છે ત્યાં સુધી 1.5 લાખ રૂપિયાની વસ્તુમાં 6.5 લાખ રૂપિયાનો ખર્ચ કરી અને સરકારને ખોટી રીતે નુકસાન કર્યું છે. ત્યારે આ તો morbi તાલુકા પંચાયત છે, પણ રાજ્ય સરકારે પોતે પરિપત્ર બહાર પાડી અને એવું કીધેલું છે કે જે કાંઈ પણ ખરીદી કરો તે જેએમમાંથી કરવાની છે. જેએમમાં 10 રૂપિયાની વસ્તુ 1000 રૂપિયામાં આપી શકે છે. એટલે ટૂંકમાં આ ભાજપનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર કરવાનો જેએમ છે એ સાધન છે. ભાજપના જે પદાધિકારી અને અધિકારીઓ જો આમાં એક એક વ્યક્તિની જો તપાસ કરવામાં આવે તો જેએમના કર્મચારીઓ અને ભાજપના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને આ લોકો આવડા મોટા ગુના ભ્રષ્ટાચાર કરે છે તો એના વિરુદ્ધમાં ફરિયાદ પણ દાખલ થવી જોઈએ.
morbi તાલુકા પંચાયતની પ્રમુખશ્રીની ગાડી જે ભાડે રાખવામાં આવેલ છે એ અને morbi તાલુકા પંચાયતમાં જે કેમેરા નાખવામાં આવેલા છે એ પ્રોપર સામાન્ય સભાના ઠરાવમાં લઈ અને લીગલ પ્રોસિજર કરેલ જે નિયમોનુસારની કાર્યવાહી કરવાની હોય છે એ બધી સંપૂર્ણ કાર્યવાહી કરી અને પછી જ આ કેમેરા નાખવામાં આવ્યા છે, ગાડી ભાડે રાખવામાં આવેલી છે. અને એમાં જે જેમ ઉપરથી જે ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ છે એના ઉપર પ્રોપર કાર્યવાહી કરી અને આ પ્રોસેસ કરવામાં આવી છે. આમાં ભ્રષ્ટાચારનો ક્યાંય સવાલ નથી.